તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ખરીફ પાક 2025-26 મિત્રો, જે પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે જે મિત્રો ટેકાના ભાવે મગફળી માટે છે મિત્રો, ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરી છે એના વેરિફિકેશન બાબતે છે તારીખ 16/9/2025નો એક ઓફિશિયલી પરિપત્ર છે નવો આવી ગયો છે મિત્રો. તો આ વીડિયો છે તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો મિત્રો. જેની અંદર મિત્રો વર્ષ 2025-26ની અંદર જે પીએસએસ હેઠળ મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી વેરિફિકેશન બાબતનો એક પરિપત્ર છે. જેની અંદર મિત્રો વાત કરીએ, જય ભારત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકારમાં જે ખરીફ સિઝનની અંદર વર્ષ 2025-26 માટે મગફળીનો જે ભાવ છે ક્વિન્ટલનો એ 7263 રૂપિયા એટલે કે 7263. મગના જે ભાવ છે 8768, અડદના ભાવ છે 7800 અને સોયાબીનના ભાવ છે 5328, એટલે કે આ 5 મણનો ભાવ છે મિત્રો. સરકારે આ ભાવ નક્કી કરેલ છે. ચાલુ સિઝનની મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદવાનું આયોજન છે. રાજ્યના તમામ જિલ્લાની અંદર ખરીફ પાક માટે છે મિત્રો, જે ખાસ મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે છે ખરીદી તારીખ 1/9/2025થી 22/9/2025 સુધી છે ખેડૂતો નોંધણી છે કરાવી શકે છે. નાફેડ જે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે હાલની અંદર આ નોંધણી છે શરૂ છે મિત્રો. હવે જે મહત્વની બાબત કઈ છે કે ચાલુ ખરીફ સિઝનની અંદર મગફળી માટે જે કહેવાય ને કે નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર જે નોંધણી થયેલ છે એવા ખેડૂતોના જે પાક દર્શાવેલ સર્વે નંબર છે, જેને digital crop survey satellite image આધારિત છે વાવેતર સાથે વેરિફિકેશન કરવામાં આવેલું હતું, બરાબર. આ વેરિફિકેશનની અંદર તારીખ 8/9/2025 સુધીની અંદર નોંધણી ડેટાની અંદર છે તારીખ 16/9/25 સુધી જે તારીખ 8/9/2025થી નોંધણી ડેટા છે 16/9/2025 સુધીની અંદર digital crop survey satellite image સાથે સરખામણી કરવામાં આવી અને આની અંદર મિત્રો ખાસ 80,205 ખેડૂતોએ સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળેલ નથી. હવે આ મગફળીનો પાક જોવા મળેલ ના હોય તો તમે છે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો તમારી જે મગફળી છે ટેકાના ભાવે નહીં લેશે મિત્રો. એના માટે તમારે છે મિત્રો, જો તમારું આમાં નામ આવેલું હોય, તમને વીસી તરફથી તમને ગ્રામ પંચાયતની અંદરથી તમને મેસેજ પણ કરવામાં આવશે, બરાબર, કે ડિજિટલ ક્રોપની અંદર તમારું જો નામ ના આવ્યું હોય તો તમને મેસેજ મળશે અથવા એક લિસ્ટ આવશે, બરાબર, તમારા ગામની અંદરનું. જો એમાં નામ હોય તો તમારે અરજી કરવી પડશે મિત્રો. એ અરજી છે એનો નમૂનો પણ હું આગળના વિડીયોની અંદર બનાવું છું. ખાસ એનો વીડિયો છે એ અરજી કેવી રીતે કરવી એનો એક નમૂનો છે આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે મિત્રો, ખાસ એક જે તમને આ જે વીડિયો છે ને આ વીડિયો જોઉં છો એની નીચે એક ડિસ્ક્રિપ્શનમાં એક વોટ્સઅપનું ગ્રુપ છે, ચેનલ છે, બરાબર, ત્યાં હું આની પીડીએફ મૂકી દઈ. ખાસ એ ફોર્મેટમાં તમારે અરજી કરવાની થશે મિત્રો, એ તમારા ગ્રામ પંચાયતની અંદર આપવાની થશે, બરાબર. હવે આ સરખામણી કરી એમાં 80,205 ખેડૂતના સર્વે નંબરની અંદર મગફળીનો પાક જોવા મળેલ નથી, બરાબર, જેની જિલ્લાવાર સંખ્યા અને ખેડૂતની યાદી છે એક્સેલ ની ફાઇલની અંદર છે મોકલવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો, ઉપરોક્ત જે 80,205 ખેડૂતોની નોંધણી છે, સર્વે નંબર ગામના સર્વે મારફત છે, 100% ડીસીએસની કામગીરીને અગ્રતા ધોરણ 7ની અંદર પૂર્ણ કરવામાં આવશે, બરાબર? એટલે કે આ જે ડિજિટલ ક્રોપ સર્વે જે એપ્લિકેશન છે એના ઉપરથી તમે પણ જાતે કરી શકો છો મિત્રો. હવે એના માટે તમારે શું કરવાનું છે કે પ્લે સ્ટોર ઉપરથી digital crop survey Gujarat application છે ડાઉનલોડ કરવાની છે. આ કેવી રીતે કરવી એનો વિડીયો પણ છે મિત્રો, જે કહેવાય ને કે તારીખ 17/9/2025ના રોજ છે, 12થી 1 વાગ્યા દરમિયાન છે મિત્રો. અહીંયા જે અહીંયા આપેલી છે મને બાયસેગ વંદે ગુજરાત ચેનલ છે એના મારફત ઉપર એક લાઈવ પણ કરવામાં આવેલું હતું, બરાબર? એ તમારે જોવું હોય તો ચેનલના માધ્યમથી તમે જોઈ શકો છો. પણ મહત્વની બાબત છે કે મિત્રો, ડિજિટલ ક્રોપ સર્વે છે મિત્રો, એ એપ્લિકેશન ઉપર જે ડિજિટલ ક્રોપ સર્વે કરવાનો છે અથવા મિત્રો જે જીઓ ટેગ છે, બરાબર, એનો વિડીયો પણ બનાવેલો છે. તમારા પાસે પ્રૂફ રાખવાનું કે ભાઈ તમે મગફળી વાવેલી છે જે તે સર્વે નંબરની અંદર અને તમારું નામ આવે તો તમારે મિત્રો અરજી કેવી રીતે કરવાની છે, એ અરજીનો નમૂનો આગળના વિડીયોમાં બનાવું છું. તો એક અવશ્ય ખેડૂતો હોય, તમે ખાસ ખેડૂતો હોય, તમામ પ્રકારની માહિતી જોડાવા માટે અમારા ગ્રુપની અંદર તમે જોડાઈ જાજો, બરાબર? લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.